નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા રાધનપુરના કોલ્હાપુર ગામ ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય રામાપીરનું મંદિર બનાવી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. મોટી સંખ્યામાં સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, બ્રાહ્મણો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભજન અને ભોજનની સાથે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા પણ યોજાઈ હતી. આ પ્રસંગે સંતવાણી અને અન્ય કાર્યક્રમ પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ મારા ગામ કોલ્હાપુર શ્રી રામદેવજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ પાંચ સાત બે હજાર ચોવીસથી સાત સાત બે હજાર ચોવીસ સુધીની હતી અને એ આજે પરિપૂર્ણ સંપૂર્ણ થઈ. મારા ગામના સમગ્ર અઢારે આલમના જે ગામ લોકો જે છે એને બધાએ સારે સમગ્ર પરિપૂર્ણ કરી અને ધામધૂમથી ઉજવી.
શું શું નામ તમારું?
લાખાભાઈ માધાભાઈ રબારી.
આજ રોજ રામદેવજી મહારાજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસીય એટલે પૂર્ણાહુતિ કરવામાં આવી અને રામદેવપીર મહારાજની પ્રતિષ્ઠા કરવામાં આવી. આમ તો વર્ષોથી પરંપરાથી રામદેવપીર મહારાજનું મંદિર તો કોલ્હાપુરમાં હતું જ. રામા મંડળ છેક બે હજાર ને સત્યાવીસની સાલથી ચાલતું હતું. એ રામા મંડળના દરેક સભ્યોની એવી આશા હતી કે કોલ્હાપુરમાં ભવ્ય રામદેવપીર મહારાજનું મંદિર બને અને એ આજ ભવ્ય મંદિરનું નિર્માણ થઈ ગયું છે, જેમાં અમારે લાખાભાઈ જેવા લાખાભાઈ, માલજીભાઈ, ગોવાભાઈ આવા વડીલો, ઠાકોરોમાંથી મોહબ્બતભાઈ આવા વડીલો, સમગ્ર કોલ્હાપુર ગામની જનતાએ ખભે ખભો મિલાવી સાથ આપી અને પ્રતિષ્ઠાને પૂર્ણ કરી છે. બોલો રામદેવપીર મહારાજની જય.
આજે અમારા ગામના કોલ્હાપુર ગામમાં રામદેવપીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા ત્રણ ત્રણ દિવસ માટે હતી. આજે પૂર્ણતા છે. પાંચ, છ અને સાત આખું ગામ ધામધૂમથી પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લીધો અને સંપૂર્ણપણે પ્રતિષ્ઠા પૂર્ણ થઈ અને સૌએ સાથે મળીને ભોજન લીધું.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર ઠાકરજીભાઈ મેવાભાઈ, કોલ્હાપુર.